ઈડર ચાંડપ જનકલ્યાણ ટ્રસ્ટ સંચાલિત સર્વોદય હાઈસ્કૂલના નવીન મકાનનો ઉદ્ઘાટન સમારોહ યોજાયો. સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના ચાંડપ મુકામે ઓગણીસો સિત્તેરથી સર્વોદય હાઈસ્કૂલ ચાંડપમાં ચાલી રહી હતી, ત્યારે સર્વોદય હાઈસ્કૂલના મકાન ન હોવાથી ચાંડપ ગામના શેઠ મુળજીભાઈ સોનીએ બે હજાર એકમાં શાળા માટે જમીન વિષ્ણુભાઈ રાવલને જનકલ્યાણ ટ્રસ્ટમાં દાન આપ્યું હતું. ત્યારે ચાંડપ ગામની સર્વોદય હાઈસ્કૂલને ચોપન વર્ષે શાળાનું પોતાનું મકાન મળતા હર્ષની લાગણી વરસાવી હતી. ઈડર તાલુકાના ચાંડપ ગામના જનકલ્યાણ ટ્રસ્ટ સંચાલિત સર્વોદય હાઈસ્કૂલને ચોપન વર્ષે શાળાનું પોતાનું મકાન મળ્યું હતું, જે અંતર્ગત સોળ જુલાઈના રોજ વહેલી સવારે શાળામાં હવન યજ્ઞનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ત્યારે સત્તર જુલાઈએ વહેલી સવારે વડિયાવીર બિલેશ્વર ધામના મહંત શ્રી શાંતિગીરી મહારાજના હસ્તે મકાનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રસંગે વિદ્યાર્થીઓ યુનિફોર્મ, ચોપડા વિતરણ કરીને દાતાશ્રીઓ તેમજ વયનિવૃત્તિ ગૌરવપ્રદ વ્યક્તિઓનો સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં જમીનના મૂળ દાતા મૂળજીભાઈ, ઈડર ધારાસભ્ય રમણલાલ વોરા, જિલ્લા ભાજપ પ્રમુખ કનુભાઈ પટેલ, ઈડર તાલુકા પંચાયત પ્રમુખ કાંતિભાઈ પટેલ, કોંગ્રેસના રાજેન્દ્રશ્રી કુંપાવત, રામભાઈ સોલંકી, કે એમ પટેલ, વિદ્યા મંદિરના કિરણભાઈ પટેલ, ભાનુભાઈ પટેલ તેમજ ગ્રામજનો અને શાળા પરિવાર મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
મારું નામ મુલજીભાઈ નારાયણ સોની છે. હું ઓમ તો મેવાડનો વતની છું, કુંભલગઢ કેલવાડાનો. પણ આજથી સાઠ વર્ષ પહેલા આ ગામને મેં મારી કર્મભૂમિ બનાવી. તારીખ સાત એક બે ઓગણીસો નવ્વાણુંમાં મારા માતાજીનું દેવસ્થાન થઈ ગયું. એ વખતે આ ગામના સાઠ થી સિત્તેર માણસો અહીંથી અઢીસો કિલોમીટર મારે ઘેર લોકાચાર આવેલા. એ વખતે મને ખબર હતી કે આ ગામમાં હાઈસ્કૂલની જમીન નથી. ત્રીસ સાલ પહેલા સ્કૂલ આ જમીન મેં ચાલીસ હજારમાં વેચાતી રાખી હતી અલાજી રણછોડજી પાસે. એ વખતે મને એમ થયું કે આ ગામ લોકોએ મારી કદર કરી છે. મેં ગામ લોકોને બોલાવીને કહ્યું કે આપણા ગામમાં હાઈસ્કૂલની જમીન નથી, એટલે આ જમીન જે મારી રાખેલી છે એક એકર, આ જમીનના આજથી હાઈસ્કૂલ માટે મેં તમને દાનમાં આપી દીધી ને તમે એ જગ્યાએ હાઈસ્કૂલ બનાવો.
ઓગણીસો ને એક્યાસીમાં હું સામાન્ય પરિવારમાંથી હતો. મારા ઘરમાં ખાવાના દાણા નતા. હું બરાબર ચાલીને ભણવા ખુલ્લા પગે જતો. પછી હું બોમ્બેમાં નોકરી જતો રહ્યો અને મને એમ થયું કે હું ભણ્યો નથી પણ બીજા લોકોને ભણાવું. તો હું જ્યારે બિઝનેસમાં સ્થાયી થયો, બે હજાર સાતમાં મેં જનકલ્યાણ ટ્રસ્ટની સ્થાપના કરી. તો હું એજ્યુકેશન ને મેડિકલ મારા મુખ્ય મુદ્દા હતા અને ગામની અવેરનેસ. પછી મેં વિચાર કર્યો કે હું એકલો કેટલો મદદ કરી શકું, તો મેં બે હજાર સાતમાં શ્રી જનકલ્યાણ ટ્રસ્ટની સ્થાપના કરી. હું આરએસએસમાં જોડાણો એટલે મને એમ થયું કે લોકોની સેવા કરવી જોઈએ.
તો મારા ગામમાં કાવા, વેરાબર, ચોડપ પંચાયતની અંદર ચબૂતરા બનાવવા, ગૌશાળામાં ગાયોનું ગાયોનો ઘાસચારો આપવો, વિદ્યાર્થીઓનું ચોપડા, નોટબુક વિતરણ, કોઈ ધાર્મિક પ્રસંગ હોય તો એમાં જમણવાર તરીકે મદદ કરવી, આવું બધું કરતો હતો. ચોડપ ગામની અંદર ઓગણીસો ને સિત્તેરમાં સ્કૂલની સ્થાપના થઈ ત્યારે છોકરાઓ ઝાડવા નીચે ઝૂંપડા જેવા મકાનમાં બેસતા હતા. તો અહીંના ટ્રસ્ટીઓ જે કંઈ કર્યું હોય પણ સ્કૂલ બની નહીં. મારા ગામમાં બે હજાર બે માં એક મુરજીભાઈ સોની કરીને એક દાતા બની ગયા. એમને જમીન પોતે ખરીદી અને સંસ્થાને જમીન આપી. ત્યારે પાયા પૂર્યા, બાવીસ વર્ષ સુધી પાયા પડ્યા રહ્યા. જે કોઈ આગેવાનો હતા એ ઉપરવાળાની મરજી હતી, અહીંયા રહ્યા જતા રહ્યા સ્વર્ગમાં. ગામવાળા ભેગા થયા બે હજાર વીસમાં, મને કે આટલું મકાન બની આપો, કે અમને કોઈ પૈસા આપશે નહીં. એટલે મેં વિચાર કર્યો ચાલો હું બનાવી. પછી કોરોના આવ્યો તો મારાથી થોડું અઘરું હતું કામ, મારાથી થોડું અઘરું હતું કામ. એટલે મેં તો મારી પાર્ટીઓ જે મારા ફ્રેન્ડ સર્કલ ત્યાંથી લાવ્યો અને મેં મારાથી યથાશક્તિ વધારેમાં વધારે યોગદાન આપી અને આ સ્કૂલ ઊભી કરી. ઘણા બધા બીજા પ્રોબ્લેમ હતા એ બધા સોલ્વ કર્યા અને આજે બાવીસ વર્ષે ચોડપ સર્વોદય હાઈસ્કૂલને પોતાનું મકાન પંચાવન વર્ષે મકાન મળી રહ્યું છે. બરોબર. આ હું તો એક કરતા છું, આ બધું ઉપરવાળો કરાવે છે, આપણી તો શું શક્તિ છે. અને મારો એક પ્રયત્ન છે, ભણતરનું બી મહત્વ આપ્યું છે અને કોઈ પણ માણસ પોતાના પરિવારમાં સપોર્ટ હોય તો જ આગળ કરી શકે છે. એટલે મોટામાં મોટો આભાર મારા ધર્મપત્નીનો છે, મારો સંયુક્ત પરિવારનો છે અને મારા દોસ્તોનો છે કે જેને પ્રતાપે હું કામ કરી રહ્યો છું.